રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર તથા સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત જિલ્લા રમતગમત અધિકારીની કચેરી છોટાઉદેપુર દ્વારા એસએફાઈ સ્કૂલ ખાતે જિલ્લા કક્ષાની સિનિયર સિટીઝન સ્પર્ધા યોજાઈ હતી જેમાં પાસઠ જેટલા સિનિયર સિટીઝન ભાગ લઈને ઉત્સાહપૂર્વક રમતો રમી હતી ગુજરાત રાજ્ય રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર તથા સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાતના સંયુક્ત ઉપક્રમે જિલ્લા રમતગમત અધિકારીની કચેરી છોટા ઉદેપુર દ્વારા અને એસએફ હાઈસ્કૂલના સહયોગથી જિલ્લા કક્ષાની સિનિયર સિટીઝન સ્પર્ધા યોજવામાં આવી હતી આ સ્પર્ધામાં યોગાસન ચેસ શૂટિંગ બોલ રસ્સાખેચ કેરમ એથ્લેટિક્સ જેવી સ્પર્ધાઓ યોજાઈ હતી જેમાં મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનોએ ભાગ લીધો હતો આ સિનિયર સિટીઝન સ્પર્ધા યોજવાનો મુખ્ય હેતુ એ હતો કે સિનિયર સિટીઝનોમાં ઉંમરલાયક લોકોમાં તેઓની અંદર રમતો સતત ભૂલાતી જતી હોય છે એમની અંદર રહેલી સુસુપ્ત શક્તિઓ પડેલી છે એને બહાર લાવવા માટે તેમજ તેમની અંદર રમતગમતના કૌશલ્ય કેળવાઈ રહે એકબીજાના સંપર્કમાં રહે જેથી કરીને તેઓનું જીવન સારું નિરોગી અને આરોગ્યમય રહે તે હેતુથી સિનિયર સિટીઝન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાંસ્કૃતિક વિભાગ ગાંધીનગર તરફથી આજના રોજ જિલ્લા સિનિયર સિટીઝનનો રમતગમતનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે એની અંદર હું છોટાઉદેપુરનો પંચોતેર વર્ષનો યુવાન ડૉક્ટર ફતેહશીલ રાઠવા ભાગ લઈ રહ્યો છું આ કાર્યક્રમમાં ભાગ લઈ મને ઘણો ઉત્સાહ થયો અને સાથે સાથે લાગ્યું કે સરકારશ્રી આ અમારા વૃદ્ધોને પ્રોત્સાહિત કરવા માટે એમના એમની નિરાશા દૂર કરવા માટે જે આ કાર્યક્રમ ઘડ્યા ઘડ્યો છે એ અભિનંદનને પાત્ર છે આ શરીરને હલાવું એ જ કસરત છે એમાં આપણા દેશની અંદર યોગાનો કાર્યક્રમ પ્રાચીન ઋષિ મુનિઓ કરતા હતા અને એ જ કાર્યક્રમને બાબા રામદેવજી જનતા સુધી લાવ્યા આપણા વડાપ્રધાનશ્રી વિશ્વમાં એને લઈ ગયા અને આપણા ગુજરાત સરકારના મુખ્યમંત્રી એ આપણે યોગ બોર્ડની રચના કરી દરેક યુવાનને જાગૃત કરી એમને સ્વસ્થ બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું યુવા અને પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર અને રમતગમત અધિકારી છોટાઉદેપુર ની કચેરી તેમજ એસએફ હાઈસ્કુલ ના સંયુક્ત ઉપક્રમે આજરોજ સિનિયર સિટીઝન બે હજાર ત્રેવીસ ચોવીસ સ્પર્ધાનું આયોજન કરેલું છે જેમાં કેરમ ચેસ રસ્સાખેસ વોલીબોલ અને એથ્લેટિક્સ જેવી રમતો યોજાય છે આ આયોજન કરવાનો મુખ્ય હેતુ એ છે કે જે સિનિયર સિટીઝનની અંદર જે ઉંમરલાયક છે એની રમતો ભૂલાતી જતી હોય છે અને એમની અંદર જે સ્ફૂર્તિ તાકાત જે રહેલી છે એને બહાર લાવવા માટે તેમજ એમની અંદર રમતગમતના કૌશલ્ય કેળવાય એકબીજાના સંપર્કમાં રહે અને જેથી કરીને તેઓનું જીવન સારું નિરોગી અને આરોગ્યમય રહે